જય મોગલ જય મણિધાર જય વનવાળી જય ખબરાવાળી ભારત માતાની જય ભારત માતાની જય મિત્રો આપણો ભારત આઝાદ થયો અઠ્યોતર વર્ષ થયા બીજું નામ રહનતા ઠાકરા નાણાં નહીં રહન કીર્તિ ઊંડા કોટલાઓ તો પાડાય ન પડત હજી વીર સપૂતોને આપણે યાદ કરી છે હે ભારતના વાસીઓ અઢારે વર્ણે જેને કહેવાય આઝાદી માટે બલિદાન આપી દીધા સુખદેવ કેના કેના નામ લેવા કેના ના લેવા મિત્રો જે ભારત માટે બલિદાન દઈ દીધા એ વીર પુરુષને કોઈ દી ભૂલાય નહીં પણ હે ભારતના અઢારે વરણ એકસો અને ચાલીસ કરોડની વસ્તી ધરાવતા માનવીયો અઢારે વ્રણ આ ગૌરવ રાજ્યો ઉંમરે જે દેશ માટે બલિદાન દઈ ગયા છે દેશ માટે ખપી ગયા છે એને જ આપણે હંમેશા યાદ કરી છે એમ કાલે પંદરમી ઓગસ્ટ્ર દિવસ આપણો હું ભણસો પણ ચારણસો ભાઈ નો પરિવાર છું સતંત્ર દિવસ કારણ કે મારી ધબ કુદ હશે બોલવાની જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મિત્ર કૃષ્ણ છે મોદી મોદી કૃષ્ણ છે જે સિંતર કામ એ મોદીએ કર્યા છે આ સરકારે કર્યા છે ક્યારેક પક્ષપાત નથી ભેદભાવ નથી પણ સારા કામ કર્યા ને આપણે યાદ કરવા પડે ભગતને સુખદેવને જેને બલિદાન દીધા એને ઘણા નડ્યા જ છે માણસો આપ જાણો છો પણ છતાં એને દેશ માટે વિરગતિ આપી દીધી હે અધારે વરણ જે જે પુરુષે આ દેશ માટે બલિદાન આપ્યા છે દેશ માટે ખપી ગયા છે એના પૂર્વજનો હોય એના પૂર્વજનોના કોઈ બેન હોય દીકરી હોય વડીલો હોય તો એને પગે લાગી લેખશો ને તો જે દેશ માટે વીરગતિને પામી ગયા છો શહીદી શબ્દ નથી મારતા વીરગતિ પામી ગયા છે એને મોક્ષ મળી જાય જો કે મોક્ષ જ હોય દેશ માટે માં ભૌમની માટે જે ખપી ગયા છે એને હંમેશા ઇતિહાસ સુધરા જ હોય કાલે પંદરમી ઓગસ્ટ તિરંગાનો માન જાળવજો બાપ કેમ તિરંગો પગમાં નો આવવો જોઈએ તિરંગો જ્યાં ત્યાં નખાય નહીં અને આપણો કળજુગ કૃષ્ણ નરેન્દ્ર મોદી કાલે હસ્તિનાપુર જેને આપણે દિલ્હી કહી છે હસ્તિનાપુરની જે આપણી રાજધાની હતી એ કિલ્લા ઉપરથી લાલ કિલ્લા ઉપર છે આપણો જેને કહેવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક કળજુપ નો પ્રશ્ન છે એ કાલે કહે છે એ શબ્દ પકડજો મિત્રો શબ્દ પકડો આ દેશને બચાવવો હોય તો અમુક જરી ખમજો આવા પુરુષોની જરૂર છે હે અઢારો વાળ આવા દીકરા છે તો આ દેશ કોઈ કોઈ વાળ નહીં વાંકો વાળી શકે આની જરૂર છે દેશ માટે એમ અઢારે વરણ આઝાદી માટે જેને કહેવાય કે બલિદાન દીધા છે બાપ જે પામી ગયા એમ સુખદેવ ચંદ્ર લાલ બહાદુર શાસ્ત્રી પાંડે વિક્રમ મંગલ પાંડે તમે એક પછી એક તો ઇતિહાસ લ્યો પણ મૂળ દેશ માટે તો એ અઢારે વરણ આવા દીકરાની આ દેશને આ ધરતીને જરૂર છે તો આવા દીકરાનું ધ્યાન રાખો જેથી આપણી આઝાદીની માલકુર કોઈની ઓકાત નથી કે કોઈ રાત કરી અંગ્રેજો બસો વર્ષ રાત કરી ગયા કરી ગયા ને કેટલા બલિદાન દે દીધા છે તમે જોવો તો ખરા એ હું તમે તો ત્યાર માથે બેઠા છે તો ભારતની ભવાની હું હે 18 વરણ એવા પુરુષને બાપ જન્મ આપો આવા પુરુષની જરૂર છે દેશ માટે અને હજી છે પણ

વીર ગતિને પામા છે અઢારે વરણના એના આત્માને ખુબ શાંતિ છે અને શાંતિ મળી રહી છે એકસો અને ચાલીસ કરોડની જે આપણી વસ્તી છે એને કરી છે એને યાદ કરી રહી છે એટલે અમર જ છે કારણ આમાં અઢારે વરણે જેને કહેવાય કે આમાં હોમાઈ ગયા છે બલિદાન દઈ દીધા છે દેશ માટે અને ગોરાને ભગાડ્યા છે તો હે ભારતના વીર પુરુષો જે દેશ માટે

કે હાજે હુઓ ને તે એટલી પ્રાર્થના કરજો હે મા ભવાની હે જગત જનની અખિલ બ્રહ્માનુ સંચાલ કરનાર ભવાની હે મા ધરતી તારા ખોળા અમારા સપૂતો છે વીરપુરુષો જે આર્મી છે મિલિટરી છે હવાઈ દળ છે ભૂમિ દળ છે અને જે યોદ્ધા છે આપડા પોલીસનસ કે તો માં મા એને તું એવી તાકાત દેજે એવી શક્તિ દેજે તો આ દેશનો કોઈ વાળ વાકો ન કરી શકે આ દેશની માલખોર અમારી એક તા કોઈ તોડી ન શકે એવા દશમોનો નજરમાં તોડ જવાબ આપી રહ્યા છે અને આપે છે તો આવા વીરપુરુષ પુરુષ જે બોર્ડર માથે છે જેને કહેવાય કે સરહદ માથે બેઠા છે રાત દિવસ હું તમે હોઈ જાય છે તો એ પુરુષના માં બાપ હોય ને એને તમે પગે લાગી લે છે ને તો તમારે કોઈ ધામે જવાની જરૂર નથી હે 18 વરાણ જે બલિદાન આપી રહ્યા છે તમે વિચાર કરો હું તમે દરિયાના કાંઠે ઉભા હોય અને મોજું આવે તો ભાગી જાય છે પણ જે હામે બટા જટી બોલતી હોય બંદૂક ને તોપુ ને ગોળા ને બોમ ને અને એની હામે સાથે હાલે છે આપણા હાથના જામબાજો યોદ્ધાઓ વીર પુરુષો ધન્ય છે એની જનતા ને એના માં બાપ ને હું બિરદાવ છું વખાણ નથી કરતો બિરદાવ કે દેશ માટે ખપી ગયા છે અને ખપતા આવે છે અને ખપી જાય છે પણ દેશ માટે પણ

આ સરકારની આપણે જરૂર છે મારે કોઈનું કઈ લેવું નથી સરકાર જે હોય તે પણ આ સરકાર જે કામ કરી રહી છે એને બિરદાવો કોઈને પગ ખેંચવાનું કામ બંધ કરો તો કાલે પંદરમી ઓગસ્ટ છે હવે વીર મહાપુરુષોને યાદ કરવાના છે ઘરે ઘરે તમે ઝંડા લગાડજો અને એ ઝંડા તમે ખાલી નમન કરીને એટલું કહેજો કારણ કે દસ આંગળી અને અગિયાર મસ્તક નમવું જોઈએ એટલું કહેજો કે હે મા ભવાની હે જગત